ખરેખર ગેરકાયદેસર હતું ભાજપનું પોતાનું કાર્યાલય, આમ તો દીનુ બોઘાનું કાર્યાલય હતું જેણે ભાજપનું કાર્યાલય બનાવ્યું, એ વિધિવત રીતે ગેરકાયદેસર હતું. હમણાં તક્ષશિલાના તો પીડિત પરિવાર આવીને આવે એના માટે ગુજરાતના અભણ હોમ મિનિસ્ટરે એમને વ્યક્તિગત ફોન કરીને એમ કહ્યું કે તમારે ત્યાં જવાનું નથી. અને આ પીડા એમની છે કે અમારે શું કરવું? મૃદુ અને મક્કમ સરકાર ખરેખર તો એવું લાગે કે ગુંડાઓ અને માફિયાઓ સામે દબાયેલી ઢીલી ને ડસ સરકાર અત્યારે ગુજરાતમાં ચાલી રહી છે. કાયદેસર રીતે વર્ષોથી જે દલિત પરિવાર ત્યાં રહે છે, પોતાની ખેતીની જમીન છે, એના બધા જ પુરાવા છે, એ રાતોરાત નકશામાં એ જમીન ઉડી જાય છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ શ્રમિકો ભાજપના નેતાની ખાણમાં મૃત્યુ પામે કે મચ્છુમાં એકસો ને ચોત્રીસ, એકસો એકતાલીસ બે આંકડા આટલા લોકો મર્યા. હે, આજ સુધી મુખ્યમંત્રી એમને ના બોલાવ્યા. હરણીકાંડના પરિવારો જે પીડિત પરિવાર છો એને મુખ્યમંત્રીએ ના બોલાવ્યા.
રાજ્યમાં ગુંડા, લૂંટારા અને માફિયા મહેલમાં છે, જ્યારે પીડિતો અને તેના માટે લડનારા જેલમાં છે. આ શબ્દો છે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈના. લાલજી દેસાઈએ આજે ઘણી ખરી ખોટી સંભળાવી છે. આ ભૂપેન્દ્ર પટેલની સરકારને ત્રણ ઉદાહરણ આપ્યા છે. તેના પરથી તેમણે કહ્યું છે કે જુઓ, માફિયા કઈ રીતે મહેલમાં છે અને લડનારા કેવી રીતે જેલમાં છે, તેનું ઉત્તમ ઉદાહરણ છે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તે સરકાર પર વરસી પડ્યા અને કહ્યું, લડનારા જેલમાં જાય છે, જ્યારે માફિયા, ગુંડા અને લૂંટારા મહેલમાં રહે છે. આ સરકારની વાસ્તવિકતા છે. તેમણે ત્રણ ઉદાહરણ આપતા કહ્યું કે કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કરનારા આજે બહાર ફરી રહ્યા છે, જ્યારે કોંગ્રેસના એટલે કે ઘરને બચાવનારા કોંગ્રેસી કાર્યકર્તા જેલમાં છે. ઉનામાં દલિતો પર અત્યાચાર કરનારા બેખોફ છે, જ્યારે દલિતો પીડિત છે અને હવે તેમનું પ્રોટેક્શન હટતા તેઓ ઘરમાં બંધ રહેવા મજબૂર છે. ઉનામાં આ ઘટના બાદ તેમણે કહ્યું, ગીર સોમનાથના કોડીનારની વાત, મહેશ મકવાણા જનતાનો અવાજ ઉઠાવવા નીકળ્યા, તેઓ જેલમાં છે, જ્યારે ગેરકાયદેસર બાંધકામ જેમનું હતું અને જેમને ફિટ કરાવ્યા એ નેતાઓ આજે મહેલમાં છે. તેમણે સાંસદ દિનુ બોઘા સોલંકી પર આડકતરી રીતે પ્રહાર કર્યા છે. વિગતવાર જુઓ, લાલજી દેસાઈએ ભૂપેન્દ્ર પટેલ સરકારને કેવી આડે હાથ લીધી અને કઈ રીતે દિનુ બોઘા પર ચાબખા વરસાવ્યા.
ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો અત્યારે એક સીધું સામે આવે કે ગુંડા તત્વો, માફિયા તત્વો અને લૂંટારાઓ જે કંઈ છે એ બધા મહેલમાં છે અને જનતાની લડાઈ લડનારા આજે જેલમાં છે. હું આપને ત્રણેક ઉદાહરણ આપું. આ ત્રણ ઉદાહરણોમાં તમને તમારી સામે આવશે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યાલય પર હુમલો કરનારા આજે એ લોકો બધાએ મહેલોમાં છે અને પોતાના ઘરને બચાવનારા કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે જેલમાં છે.
એટલે આવીને આવી ઘટના આપ આગળ વધીને જુઓ તો જેમ જિજ્ઞેશભાઈએ કહ્યું કે ઉનામાં દલિતો ઉપર અત્યાચાર કરનારાઓ એ બેખોફ અત્યારે એ પોતાના વિસ્તારમાં બુટલેગરો તરીકેનો ધંધો કરી રહ્યા છે, જ્યારે એ જ જગ્યા ઉપર પીડિત બનનાર અત્યારે ખોફના માર્યા એની સુરક્ષા ઘટવાના કારણે એ લોકો પોતાના ઘરમાં પુરાઈને રહ્યા છે. આવું નવું મહેશભાઈ મકવાણા કે જેમણે આખા ગીર સોમનાથમાં લોકોની લડાઈ લડીને આરટીઆઈના એક્ટિવિસ્ટ તરીકે એમણે જનતાનો અવાજ ઉઠાવ્યો અને જે ખરેખર ગેરકાયદેસર હતું ભાજપનું પોતાનું કાર્યાલય, આમ તો દીનુ બોઘાનું કાર્યાલય હતું જેણે ભાજપનું કાર્યાલય બનાવ્યું, એ વિધિવત રીતે ગેરકાયદેસર હતું અને સરકારને મજબૂરીથી એ કાર્યાલય જિગ્નેશભાઈ જેવા અને કોંગ્રેસના અન્ય આગેવાનોના દબાણના કારણે એ કાર્યાલય જે છે એનું દબાણ હટાવવાનું કર્યું. તો આ જેનું દબાણ ગેરકાયદેસર રીતે થયેલું એને હટાવવાની જ બાબતમાં આખી આ વાતને જુદી રીતે લઈ ગયા અને જેણે જનતાની લડાઈ લડ્યા એવા મહેશભાઈ મકવાણા આજે જેલમાં છે. અને જે ખરેખર વિવિધ રીતે આપ સૌ જાણો છો કે આ ગુજરાતમાં બહુ જ કુખ્યાત છે એવા વ્યક્તિઓ ત્યાં ગીર સોમનાથમાં આજે મહેલમાં છે અને એમના પોતાના ઝીંગા ફાર્મ બેખોફ રીતે ચલાવી રહ્યા છે. આવું જ શહેરા વિસ્તારનું કે જ્યાં શહેરામાં વર્ષોથી પોતાની જાત ત્યાં મકાનો બનાવેલા, પોતે રહેતા હતા એવા માલધારી સમાજના છવ્વીસ મકાનો બુલડોઝર, એટલે ગુજરાતમાં એક નવું હમણાં ચાલી રહ્યું છે એ બુલડોઝર રાજ, કે ત્યાં બુલડોઝરથી એના મકાનોને તોડી પાડવામાં આવે અને એ ક્યાંય ન વસી શકે એ પ્રકારનું ધારાસભ્યથી લઈને સમગ્ર તંત્ર ત્યાં કામ કરે. કેશવનગરની ઘટના આપ સૌની સમક્ષ છે. એસી વર્ષ સિત્તેર વર્ષથી મકાનો જે બનેલા એ મકાનો એના મૂળ જમીન માલિકની સાથે સરકારે સાંઠગાંઠ કરીને આખી ફાઇનલ પ્લોટ છે બીજી જગ્યાએ ફાળવીને એમના મકાનો તોડી પાડવાનું દુષ્કૃત્ય કર્યું. ચાલીસ વર્ષે ભાડાના મકાનમાં રહેતા હોય તો એને પણ મકાનો ફાળવી આપવાના અને એને પણ પોતાને એ મકાનમાં રહેવાનો અધિકાર છે. એના બદલે લગ્નના મંડપો તોડી નાખવા બેસણાની ઘટનામાં ત્યાં જઈને એમ અમે લોકો જયારે છેલ્લે ભાઈ જિગ્નેશભાઈ ને અમે લોકો હિંમતસિંહભાઈ બધા ત્યારે ગયા, હમણાં કમિશનર પાસે રજૂઆત કરી, એમણે દસ દિવસનો સમય માંગ્યો કમિશનરે કે મને દસ દિવસ ડેપ્યુટી કમિશનરે આપો. આના માટે આપણા ત્યાં હિજરત કરનાર પરિવારો અથવા તો મુશ્કેલીમાં મુકાયેલા લોકો માટે મિનિમમ સુવિધાઓની એક માનવ અધિકારના દ્રષ્ટિએ એના પાણીની, એના આરોગ્યની અને જરૂર પડે તો ટેન્ટની વ્યવસ્થા કરી અને બાળકો શાળાએ જઈ શકે, આ વ્યવસ્થા કરવાની સરકારની જવાબદારી આવે છે. એમાંથી છટકીને અને જેને આપણે ગુજરાતને ખુલ્લામાં શૌચમુક્ત વાળું ગુજરાત જે જાહેર કર્યું છે, એ આજે એકસો ને ત્રેપન પરિવારો ખુલ્લામાં શૌચ જાય છે અને બાળકો ખુલ્લામાં સુવે છે. આ રીતનું એટલે બેસણાની જગ્યા વખતે પણ, એટલે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માફિયાઓ અને ગુંડાઓનું એક બુલડોઝર રાજ, એક ગુંડા રાજ જે ચાલી રહ્યું છે, એના અનેક ઉદાહરણોના ભાગરૂપે ગીર સોમનાથના પાંજરાપોળ અને ગૌશાળાના મકાનો પાડી પડો. આમ ગૌ ગૌ માતાની અને ગૌરક્ષકોની મોટી મોટી વાતો કરવાની અને ત્યાં ગૌશાળાઓ તોડી નાખવાની, લોકોના રહેણાંકના મકાનો તોડી નાખવા. સવાલ એ થાય, જેમ કે હું પાટડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના એક બહુ જ મોટા નેતાને ઓળખું છું, આખે આખે બિલ્ડિંગો ત્યાં ગેરકાયદેસર છે, જેના કોઈ પરમિશન નહીં, સરકારી જમીન ઉપર બિલ્ડિંગો બનાવીને વેચે છે. એના બિલ્ડિંગ ઉપર તો બુલડોઝર નથી પડતું. અમદાવાદમાં અનેક મકાનો જે છે વગર મંજૂરી બિલ્ડરોના બને છે, ત્યાં તો બુલડોઝર નથી જતું. ગરીબોના આવાસો ઉપર જ બુલડોઝર જે છે એ ગુજરાતમાં કેમ ફરે છે? આ સૌથી મોટો ચિંતાનો વિષય છે. આવું જ તમને હું લારી ગલ્લાવાળી વાત ભાઈ જિગ્નેશભાઈએ કરી. હમણાં ખાવડા ગયો, બંની પચ્છમમાં જવાનું થયું અને ત્યાં જે સમાચાર આપ જાણો છો, બે હજાર ને પાંચના વર્ષમાં માત્ર બે રૂપિયા ને છ્યાસી પૈસે પ્રતિ સ્ક્વેર મીટર જમીન અદાણીને આપી. આ જમીન બે હજાર પાંચ થી જે કેસ લડાઈ શરૂ થઈ એ અત્યારે બે હજાર ને ચોવીસ, એટલે લગભગ ઓગણીસ વર્ષ થયા. આ ઓગણીસ વર્ષ પછી પણ જ્યારે હાઈકોર્ટનો ચુકાદો આવે છે કે ગેરકાયદેસર રીતે સરકારે અદાણીને જમીન આપી છે, જમીન પાછી ફાળવવી જોઈએ, ફરી વખત આ માલેતુજારો સુપ્રીમ કોર્ટમાં જઈને હમણાં સ્ટે લઈ આવે છે. આ ચુકાદો કદાચ બીજા દસ વર્ષ લાગશે. એટલે આપણા ત્યાં ગુજરાતમાં ગેરકાયદેસર રીતે બિલ્ડરો અને મોટા મોટા ઉદ્યોગપતિઓને જમીન સરકાર ફાળવ્યા પછી પચીસ પચીસ વર્ષ સુધી લડાઈ લડો, વીસ વીસ વર્ષ સુધી લડાઈ લડો, તો પણ એ જમીન ગામને પાછી મળતી નથી. આટલું જ નહીં, દલિતોના મોરબી જિલ્લાનો જે સવાલ જે છે કે જે છેલ્લા બે હજાર ને અગિયારમાં એમને ચુકાદો કોર્ટમાંથી આવ્યો છે કે એની મૂળ જમીન એમને પાછી આપવી, એ જમીનો એમને મૂળ જમીન સ્થળ ઉપર પાછી મળતી નથી. કચ્છની અંદર સિત્તેર વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલા દલિતોને ફાળવાયેલી જમીન ઉપર આજે ગેરકાયદેસર કબજો છે એ અનેક વખત લડાઈ લડ્યા પછી એ સરકાર ખાલી કરાવી શકતી નથી. એટલે સવાલ એ થાય કે ગુજરાતમાં દલિતોની જમીન હશે તો કોઈ કબજો કરશે તો એ ખાલી નહીં થાય. ગુજરાતમાં ઓબીસી, વંચિતો, પીડિતો, આદિવાસીઓની જમીન હશે તો એના ઉપરના કબજા ખાલી નહીં થાય, પણ કોઈ ઠાકોર સમાજના ગરીબોના મકાનો હશે તો એ ખાલી થઈ જશે. દલિતોના મકાનો તોડી પાડવામાં આવશે. આપને નવાઈ લાગશે, પોરબંદર જિલ્લાના એક માફિયા મોરબી જિલ્લાના દલિતોની જમીન ઉપર એને ખાણ કરવા માટેની મંજૂરી મળી ગઈ અને ત્યાં કાયદેસર રીતે વર્ષોથી જે દલિત પરિવાર ત્યાં રહે છે, પોતાની ખેતીની જમીન છે, એના બધા જ પુરાવા છે, એ રાતોરાત નકશામાં એ જમીન ઉડી જાય છે. એટલે ગુજરાતમાં અત્યારે જમીનોના મુદ્દા ઉપર, રહેણાંકના મુદ્દા ઉપર માફિયા રાજ ચાલી રહ્યું છે અને આપણે એમ કહીએ છીએ મૃદુ અને મક્કમ સરકાર. ખરેખર તો એવું લાગે કે ગુંડાઓ અને માફિયાઓ સામે દબાયેલી ઢીલી ને ઢસ સરકાર અત્યારે ગુજરાતમાં ચાલી રહી છે. મિત્રો, આવા જ મુદ્દો શિક્ષણનો છે. ખાવડા વિસ્તારમાં એક થી આઠ ધોરણની સ્કૂલમાં એક શિક્ષક ભણાવે છે. એકસો ને છવ્વીસ શાળામાં શિક્ષકોની ઘટ છે, એની ગુજરાતમાં કોઈ ચર્ચા નહીં થાય. ચર્ચા શેની થશે ગુજરાતમાં? કે તમારી અચાનક જે છે એ નવી નવી જાહેરાતો કરીને હમણાં અબડાસામાં ટ્રેન લાવવાની જાહેરાત થાય, પણ અબડાસામાં ખાણ માફિયાઓ લોકોની જમીનો પડાવી લે તો એની ચર્ચા નથી થતી. હવે અનેક પ્રકારના જમીનના મુદ્દાઓ જે છે એ ગુજરાતમાં જ્યારે ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ શ્રમિકો ભાજપના નેતાની ખાણમાં મૃત્યુ પામે, એનો ગેરકાયદેસર ચાલતી ખાણમાં મૃત્યુ પામે અને નેતા ભાજપના, આ બધી જ ખબર હોવા છતાં એના ઉપર કોઈ કાર્યવાહી જેટલી કડકથી થવી જોઈએ એવી નહીં થાય. એટલે સમગ્ર ગુજરાતની સરકાર, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ આમ તો એમ કહી શકાય ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર રીતે વિવિધ ધંધાઓ કરી અને ગુજરાતનું શાસન ચાલે છે. એટલે કોઈ રીતે આ સરકાર આવું નવું પાંચે ઘટનાઓમાં તક્ષશિલાથી શરૂ થઈ અને મોરબી સુધીની અને છેલ્લે વડોદરા સુધીની, વડોદરાના હરણીકાંડને પરમ દિવસે આવતી જે છે અઢાર તારીખે છ મહિના પૂરા થશે, કોઈ જાતના સરકાર છે એ નિર્ણય ઉપર નથી આવતી ને એના કારણે બધા જ આરોપીઓ અત્યારે એક પછી એક છૂટી રહ્યા છે, તક્ષશિલાથી લઈને બધી જ જગ્યાએ. આવી જ ઘટનામાં આપને નવાઈ લાગશે કે તક્ષશિલાની વાત હોય તો બધા જ આરોપીઓ જેલની બહાર છે. અત્યારે છેલ્લે મુખ્યમંત્રી શ્રીએ રાજકોટની ઘટનામાં ટીઆરપી જે આખી કરુણાંતિકા બની એના બધા જ પરિવારના સભ્યોને બોલાવ્યા. એ પરિવારના સભ્યો પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે કે સમગ્ર તંત્ર અને પોલીસ ડિપાર્ટમેન્ટ અમને રોકી રહ્યું છે કે અમારી વાત અમે ક્યાંય ન મૂકીએ. ત્યાંના લોકોએ એક સવાલ ઉઠાવ્યો છે કે મચ્છુમાં એકસો ને ચોત્રીસ, એકસો એકતાલીસ બે આંકડા આટલા લોકો મર્યા હે, આજ સુધી મુખ્યમંત્રી એમને ના બોલાવ્યા. હરણીકાંડના પરિવારો જે પીડિત પરિવાર છો એને મુખ્યમંત્રીએ ના બોલાવ્યા. તક્ષશિલાના પીડિત પરિવારોને મુખ્યમંત્રીએ ના બોલાવ્યા. હમણાં તક્ષશિલાના તો પીડિત પરિવાર અહીં ના આવે એના માટે ગુજરાતના અભણ હોમ મિનિસ્ટરે એમને વ્યક્તિગત ફોન કરીને એમ કહ્યું તમારે ત્યાં જવાનું નથી. અને આ પીડા એમની છે કે અમારે શું કરવું. એટલે એક બાજુ આવા કામ કે તમારી રજૂઆત, પરંતુ રાહુલ ગાંધી જ્યારે પીડિત પરિવારોને મળે છે ત્યારે અચાનક મુખ્યમંત્રી રાજકોટના પીડિત પરિવારો યાદ આવે છે. ત્યારે રાજકોટના પીડિત પરિવાર એમ કહે છે, આ મુખ્યમંત્રી રાજકોટ આવ્યા ત્યારે અમને યાદ ના આવ્યા, રાહુલ ગાંધી છેક દિલ્હીથી ગુજરાત આવ્યા ત્યારે તમને બોલાવવા માટેની યાદ આવી. એટલે ગુજરાતનું રાજ્ય સંપૂર્ણપણે એક જુદી દિશામાં છે, ભ્રષ્ટાચાર, અન્ય અન્યાય. અને આના સંદર્ભમાં ખૂબ નજીકના સમયમાં ન્યાય યાત્રા જે શરૂ થવાની છે જેની વિગત આવનાર સમયમાં પ્રદેશ કોંગ્રેસ તરફથી આપને વિગતે ખાસ પ્રેસ કોન્ફરન્સ કરીને એની જાહેરાત કરવામાં આવશે. ધન્યવાદ.
તો આ હતા કોંગ્રેસના નેતા lalji desai. હાલ જોવા જઈએ તો lalji desai, પાલ આંબલિયા અને jignesh mevani આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. વિપક્ષની આટલી આકરી ભૂમિકા લોકો માટે છેલ્લા લાંબા સમયથી જોવા નથી મળી, ત્યારે લોકો jignesh mevani, પાલ આંબલિયા અને લાલજી દેસાઈની આક્રમકતાને બિરદાવી પણ રહ્યા છે. આમ જોવા જઈએ તો લોકશાહીની મજા જ એ છે કે સત્તા પક્ષને સતત ઢંઢોળતા રહેવું, જગાડતા રહેવું અને વિપક્ષ તરીકેની ભૂમિકામાં રહી લોકોના અવાજ બની અને ન્યાય માટે લડતા રહેવું. આ જ કામ કદાચ આ નેતાઓ કરી રહ્યા છે તેવું દેખાય છે. જોઈએ હવે આ મામલે સરકાર ઘેરાઈ તો રહી છે, સરકાર દબાણમાં પણ ચાલી રહી છે. જેમ ક્રિકેટરો પ્રેશરમાં ક્રિકેટ રમતા હોય છે તેમ ભૂપેન્દ્ર પટેલ પણ અત્યારે પ્રેશરમાં સરકાર ચલાવતા જોવા મળી રહ્યા છે. કહેવાય છે સરકારમાં કંઈક નવાજૂની થવાની છે. જોઈએ નવાજૂની આ બહાને થશે કે વિપક્ષને તમે ટેકલ ન કરી શક્યા કે પછી નિષ્ફળતાના નામે નવાજૂની થાય છે. જે કંઈ પણ હશે હું તમને સમાચારના માધ્યમથી બતાવતો રહીશ. આ Navajivan News છે, તમારો અવાજ. જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.